જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું કારેલાનું શાક. આ કારેલાનું શાક બિલકુલ કડવું નહીં થાય અને નવી રીતે અને ઘરમાં રહેલા મસાલા સાથે બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો કારેલાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ કારેલા લીધા છે. આપણે આ રીતના સરસ આવે એવા લઈ લેવાના છે. જો નાના હોય તો પણ ચાલે, પણ મને મોટી સાઈઝના મળ્યા એટલે મેં મોટા લીધા છે. તો હવે આપણે આને સમારી લઈશું. તો આપણે એક બાઉલ લેશું અને પહેલાં ઉપરથી અને નીચેથી ડીટિયા કાઢી નાખશું અને કારેલાને ધોઈ અને પહેલાં સાફ કરી લેવાના. આપણે ઉપરની છાલ કાઢવાની નથી, એમ જ આપણે એને કાપી લેવાના છે. આપણે ગોળ ગોળ રાઉન્ડમાં એને કાપી લેશું. બહુ જાડા નહીં અને એકદમ પતલા પણ નહીં, એ રીતના સમારવાના છે આપણે. તો આપણે બધા કારેલાને રાઉન્ડ શેપમાં આ રીતના કાપી લીધા. તમે જુઓ એકદમ કુમળા છે, બીવાળા નથી. આપણે આ રીતના સરસ એને સમારી લેવાના છે. તો હવે આપણે એની અંદર અડધી ચમચી મીઠું નાખશું અને અડધી ચમચી હળદર નાખશું. હળદર અને મીઠું નાખીને આપણે એને હાથથી મિક્સ કરી લેવાના છે. તો તમે જો બધા આપણા કારેલાના બટકા છે એ બધા સરસ રીતના કોટ થઈ ગયા છે. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે જે કારેલાનું પાણી છે બધું છૂટું પડી જશે અને સરસ રીતના કારેલા આપણા પલ્લી અને સરસ થઈ જશે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે કારેલાને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો એનો કલર પણ સરસ આવી ગયો અને બધું પાણી પણ સરસ છૂટી ગયું. જો તો આ બધા કારેલામાંથી આપણે પાણી કાઢવાનું છે. તો આપણે હાથમાં આ રીતના થોડા થોડા કારેલા લઈ અને આ રીતના નીચોવી નાખશું, એટલે જેટલું કડવું પાણી હશે ને બધું નીકળી જશે. આ રીતના બધા કોરા કરી નાખવાના છે અને એને એક સાઈડમાં ડીશમાં મૂકતા જશું. તો આપણે કારેલામાંથી બધું કડવું પાણી કાઢી લીધું. તમે જુઓ એટલા કારેલામાંથી એટલું પાણી નીકળ્યું અને થોડા ઘણા જે બી હતા એ પણ નીકળી ગયા છે અને કારેલા આપણા સરસ રીતના ચોખ્ખા થઈ ગયા છે એકદમ. તો હવે એક આપણે કઢાઈ લેશું અને કઢાઈની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. તો તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે કારેલા રાખ્યા છે નીચોવીને એ બધા આપણે તળી લેશું. તો આપણે બે ભાગમાં કારેલા કરી અને એને તળી લેશું પહેલાં.
તો આ રીતના કારેલા આપણે થોડા કડક થઈ જાય ને તળાઈને એટલે આપણે એને કાઢી લેવાના. તો આપણે આ કારેલા છે બધા કાઢી લેશું અને જે બાકીના છે એને પણ તળી લેશું. તો આપણા કારેલા બધા તળાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર પાછું બે પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું, ત્યાર પછી અડધી ચમચી આપણે સફેદ તલ નાખશું. તલ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ડુંગળી નાખવાની છે. તો ત્રણ મીડિયમ સાઈઝની ડુંગળી લઈ અને મેં કાપી લીધી છે, નાખી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું વઘારની અંદર. હવે આપણી ડુંગળી બધી મસાલાની અંદર આપણી ડુંગળી છે એ બધી વઘારની અંદર સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને બે મિનિટ આછો ગુલાબી કલરની થાય ત્યાં લગી શેકાવા દઈશું. તો ડુંગળી આપણી આછો ગુલાબી કલરની થઈ ગઈ છે, તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ત્યાર પછી આપણે અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું ને બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. બધો મસાલો તો બધો મસાલો મિક્સ થઈ જાય પછી આપણે આદુ અને લસણની ચટણી બનાવી છે એ નાખવાની છે. તો આપણે ચારથી પાંચ લસણની કળી લીધી છે અને એક ચમચી તીખું અને અડધી ચમચી મોળું મરચું એ રીતના કરીને આપણે ચટણી બનાવી છે એ નાખી દઈશું. તેની સાથે આપણે બે ટમેટા લીધા છે અને મીડિયમ સાઇઝના કાપી લીધા છે એ પણ નાખી દઈશું. હવે ટમેટાને આપણે ડુંગળીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો ટમેટા અને ડુંગળી મસાલાની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયા છે, તો આપણે એની અંદર થોડુંક હવે પાણી નાખી દઈશું. પાણી નાખીને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણે ગ્રેવીને બે વાર હલાવી લીધી હતી વચ્ચે. તો તમે જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે ને તેલ પણ બધું છૂટું પડી ગયું છે ને મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર બાફેલું બટેકું નાખવાનું છે. તો મેં એક બાફેલું બટેકું લીધું છે અને એને આપણે આ રીતના ચમચીથી ક્રશ કરી લીધું છે, એ બધું નાખી દઈશું આપણે.
હવે બાફેલા બટેકાને આપણે ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. પહેલાં આ રીતના ચમચાથી પ્રેસ કરી અને સરસ રીતના મિક્સ કરી લેવાનું. તો આપણું બટેકું સરસ રીતના મિક્સ થઈ જાય પછી આપણે એક ચમચી અંદર ગરમ મસાલો નાખી દઈશું અને આપણે એક ચમચી જેટલી ખાંડ નાખશું, કારણ કે આપણે કારેલાનું શાક કરવાનું છે એટલે થોડીક આપણે ખાંડ વધારે પડતી નાખશું. હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લેવાનો. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. પાણી નાખીને આપણે ગેસને થોડો ફાસ્ટ કરી દઈશું એટલે આપણે ગ્રેવી છે એ સરસ રીતના એક સરખી થઈ જાય. હવે ગ્રેવીની અંદર આપણે એક ઉકાળો આવવા દઈશું. તો ગ્રેવી આપણી સરસ રીતના ઉકળી ગઈ છે. તો હવે આપણે અંદર જે તળેલા કારેલા રાખ્યા છે એ બધા નાખી દઈશું. હવે કારેલાને આપણે ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણા કારેલા બધા ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું ને આપણે શાકને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો તેલ બધું આપણું ઉપર આવી ગયું છે અને આપણે શાકને વચ્ચે બે વાર હલાવી લીધું હતું. તમે જુઓ નીચે ચોંટ્યું નથી ને સરસ રીતના શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે આમાં મીડિયમ સાઈઝની ગ્રેવી રાખી છે, તો તમારે વધારે કરવી હોય તો વધુ પાણી નાખી અને ગ્રેવી કરી લેવાની. તો આપણું જોતા જ ખાવાનું મન થાય એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એની ઉપર થોડાક ધાણા નાખી દઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જોતા જ ખાવાનું મન થાય એવું બનીને તૈયાર થયું છે. જે નહીં ખાતા ને એ પણ ખાવા મળશે. આ રીતના તમે શાક એકવાર બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.